હવે મિત્રો, આપણે ઉપલા પાણી આમ પાણી આવી ગયું છે, નીંદે છે. અને અત્યારે રિહાણી છે મારા ઉપર ફૂલે ફૂલની. સવારે થોડુંક થઈ ગયું હતું બાદવા ફાદવાનું, બાટી બનાવવાની છે, જાણ હલગાવ. તો જય માતાજીને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. તો સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો ઘણા દિવસ પછી એક વ્લોગ લઈને આવી ગયા છે પાછા. નદી જો હા હુકાઈ ગયા, એમાં કાંઈ છે નહીં હવે. ને હવે તમને છે ને હું મારા ચીણા અને સાહેબના ચીણા દેખાડું. સાહેબના ધોળા મોટા ચીણા છે અને અમારા ચીણા ત્રણ નંબર છે, એટલે એ જ પ્રમાણે તમારે હિસાબ કરી લેવાનો. ને કાલથી છે ને સાહેબને અહીંયા નીંદવા ચાલુ કરવાનું છે. ખડ છે થોડું ઘણું, કાંઈ વાંધો નહીં, નીંદાઈ જાય. હવે તો નદીમાંય પાણી હુકાઈ ગયું, થોડું ઘણું પાણી બાકી છે ભાઈ. હવે ચીણામાં જો આટલું પી ગયું છે, મારે આ નાકું ભરાઈ ગયું છે, હવે આમાં આવે છે, આટલો પાળીઓ બાકી છે. પછી તમને છે પાણી મસ્ત ચાલી રહ્યું હતું મિત્રો. પેલા શીણા જો, શીણાનું વ્યૂ જો, અત્રે ઓલા ખબર નહીં કે ડાલર ચણા કહેવાય ધોળા. રિંકુનું થોડુંક નીંદવાનું રહી ગયું હતું, પાણી હાલે જો પગલા આવ્યો ને અહીંયા પાણી પૂગી ગયું છે અમારું, બરાબર. હવે આ ત્રણ નંબર શીણા આપણા દોઢ મહિનાના શીણા, અને આ નીંદે છે. અને અત્યારે રિહાણી છે મારા ઉપર ફૂલે ફૂલની. સવારે થોડુંક થઈ ગયું હતું બાદવા ફાદવાનું. આ જો આ બે જોડી કઈ રીતે છે, આ રીતે આને રહેતા નથી ફાવતું. જો ઓલી બે જોડી છે ને એમ અમારી જોડી છે, આના જેડી બે જોડી નથી. આ બે માણા ભેગા છે, ઓલા બે કેમ નોખા નોખા છે એમ અમે બે નોખા નોખા. મિત્રો આ બગલું એને ઘરવાળી હારે બાયદું લાગી એકલું પડી ગયું મારું બેટું. તો ભાઈ આજે તો અમારી રિંકુ સવારે સવારે છે ને ઝાકળમાં મંડી ગઈ છે નીંદવા. અને આ જો ઓલું બિચારું એકલું પડી ગયું. આ જાય છે જાય છે, લગભગ ઘરવાળા ઉપર દયા આવી હો, એટલે એ કે હવે જવું પડશે. હાલે હાલે હાલે, આ તો લાઈન થયું. હવે આ બિચારું એકલું પડી ગયું, શું કરવું આમાં, લગ્ન ન કરાય. પાણી ધીરે ભરાઈ ગયું મસ્તીનું. અને ઓલી લોકેશનમાં આપણે એક સોંગ વિડીયો રેકોર્ડિંગ કરવાનું છે, એ મસ્ત છે. ના જો, ઓહો હો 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 હો, આ મારું બેટું એકલું એકલું પાણી તરે હવારે હવારે, ઠંડી જ નથી લાગતી. અને જો રિંકુને એવી ઠંડી લાગે છે ને દસ વાગી ગયા તોય જાકેટ નથી કાઢતી. આ જો આગળ ખીજાણી છે, આ નજીક ન જવાય, દાંતડું બાતડું મારે તો કંઈક મોઢું ભાગી નાખે. એ આમ જો તો. હવે મિત્રો આપણે ઉપલા પાણી આમ પાણી આવી ગયું છે, વાયલો બટ બધો પી ગયો, હવે ઉપર પાવાનો છે અહીંયા. અને આ જો રિંકુનું કામ રસોડું થઈ ગયું, રસોડાનું કામ ચાલુ થઈ ગયું. અને અમારું બેનું સમાધાન થઈ ગયું, સમાધાન થઈ ગયું ને. શિયાળામાં સીબડા વાવ્યા હતા, આ રીતે કંઈક સીબડા થયા હતા, નહોતા થતા, એટલે શેટી ગાઉને ખવડાવી દીધી. કા નંદુ, તને ખવડાવવું છે? ગની, નંદુ, નંદની ત્રણેય અમારી હો. રિંકુ બાટી બનાવવાની છે, ચાણ હળગાવા મૂક્યું છે. અને હજી પોતે લોટ નથી બાંધી રહી, લોટ હવે બાંધે છે.
લે મિત્રો, અમે છે ને રિંકુ અહીં ગરમ પાણી મૂકી હતી ને નાવા હાટું, એ ગરમ પાણી મેં હંતાડી નાખ્યું છે. આમ સા બનાવવા હાટું, સા નથી બનાવતી કે નાહીને પછી સા બનાવે. મેં સાન ટાઈમ થઈ ગયો. હવે એને પાણી શ્યાં આવતી નહીં દેખાડું, શ્યાં આવતી તપેલી છે ને આસુલા ઉપર ન મૂકી દે. પ્રેન્ક છે હો. નાખવા આગળ ભરાય એવું નથી, પાંચ મિનિટ ચાલુ છે. હવે જો ડોલ લઈને જાય છે, હવે આનો રિયલ લાઈક દેવો છે. જોજો મિત્રો, હવે ખીજાય. હું છે હે રિંકુ, શું થયું?
પાણી
કયો પાણી? ઈ ડોલમાં પાણી, ઈ ટાંકીમાં આટલું બધું પાણી, તારે ક્યાં પાણી ઘટે છે? હું છે હું છે મને નથી ખબર પાણી કયું પાણી. હાલ બતાવું. આ જો ટાંકી ભરેલી, આ મોટર ચાલે, કેટલું બધું પાણી છે, પાણી કેટલું બધું છે જો. પણ પાણી તને આ જો ને મોટર હાલે છે નથી ખબર પડતી પાણી કેટલું બધું છે. આ ધોરિયામાં પાણી હાલે છે, પાણી ક્યાં ઓછું છે પાણી? અરે પણ સા બનાવીને સા બનાવી ક્યાં જવું છે તારે? શું છે?
પાણી લેના લેના પાણી.
પાણી ભાળી ગયું. ઓલો પણ ડબલો પડ્યો જો, સપ્તસન પાણી ડબલો પડ્યો ને કાળો, એમાં એને ગરમ પાણી મૂક્યું હતું, મેં હંતાડી નાખ્યું. તો સા નહીં મૂકે છે આવતી પાણી તો નહીં જ આવે. ગઈ હવે પાણી લેવા ગઈ છે, હવે જોઈએ. હે શેઠ, પાણી કેમ હંતાડી નાખ્યું? પાણી કેમ હંતાડી નાખ્યું તમે? પેલા માણસો આમ જ ખેડતા હતા કા કોદાવળી લઈને. એટલે સા બનાવીને મારે ના કંટાળો થઈ જાય પછી. મિત્રો, અમારા ચીણામાં અમે એટલી તાણ દીધી છે ને, તમને દેખાડું. આ કેરામાં પાણી જાય છે ને, તો જુઓ અહીંયા તળમાં પાણી અહીં સુધી પાણી આવી જાય છે. એટલે આટલી તાણ દઈ દીધી છે. સાંજના સાડા છ વાગી ગયા અને રિંકુ કંઈક કરે છે. શું કરે એટલે આંજે આંજે ક્યાં? ચાલો મિત્રો, આજનો વિડીયો કેમ લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરીને બતાવીજો ને. હા, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જ્યાં સુધી છે ને તમે ચેનલમાં જોડે લેજો, ચેનલમાં ન હોય છે એટલે સબસ્ક્રાઈબ કરી નાખો, મિત્રોમાં શેર કરી નાખજો. જય માતાજીને હર હર મહાદેવ.